દરિયામાં માછીમારી બોટનો ઉપયોગ કરી રૂ.300 કરોડનું ડ્રગ્સ બંદર ઉપર ઉતારતા 9 ઝડપાયા. અરબી સમુદ્રમાં માછીમારી બોટનો ઉપયોગ કરી 300 કરોડનું ડ્રગ્સ સલામત રીતે વેરાવળ બંદર પર ઉતારી દેવાયું હતું. બોટ માલિકની જાગૃતતાને કારણે કરોડોનું ડ્રગ્સ ઝડપાયું હતું. ગુજરાતનો દરિયાકાંઠો અને અરબી સમુદ્ર ફરી પાછો આવ્યો છે ચર્ચામાં. આ જ અરબી સમુદ્રમાંથી સ્થાનિક કુબેર બોટનો ઉપયોગ કરી આતંકીઓએ મુંબઈને હચમચાવ્યું હતું, ત્યારે આજે ફરી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ અને ઉદ્યોગપતિ એવા જીતુ કુહાડાએ જણાવ્યું હતું કે તેમની બોટનો તેમના જ ખલાસીઓ દ્વારા ઉપયોગ કરી 300 કરોડનું ડ્રગ્સ વેરાવળમાં બંદર પર સલામત રીતે ઉતારી પણ લીધું હતું અને વેરાવળ બહાર જાય એ પહેલાં બોટ માલિક જીતુ કુહાડાની જાગૃતતાએ તેમજ યુવાનોએ કારનો પીછો કરી અને મુદ્દામાલ સાથે આરોપીઓને પણ ઝડપી લઈ પોલીસને હવાલે કર્યા હતા. આ બનાવ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે. તો અરબી સમુદ્રમાં ડ્રગ્સની ડિલિવરી દરિયામાં બોર્ડર ઉપર ઓમાનથી અપાઈ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જાણવા મળ્યું છે. આ માલ વોટ્સએપ લોકેશન મુજબ જામનગરના બે વ્યક્તિઓને આપવાનો હતો તથા સાથે ઝડપાયેલ સેટેલાઇટ ફોનથી વિદેશમાં વાત થયાનું પોલીસને જણાવ્યું છે. જો આમાં ઊંડી તપાસ કરાય તો મોટા ઘટસ્ફોટ થવાની પૂરી સંભાવના છે. 1 કિલોના 50 પેકેટ કુલ ડ્રગ્સ મળી અંદાજે 300 કરોડનો જથ્થો મળી આવ્યો હતો. સાથે એક સેટેલાઇટ ફોન મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને થતાં પણ તુરંત પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. આ બનાવમાં હાલ પોલીસે આ ઘટના સાથે સંડોવાયેલા 9 જેટલા ઇસમોને ઝડપી પાડ્યા હતા અને ઘટનાની ગંભીરતાથી તપાસ હાથ ધરી છે. કન્સાઇનમેન્ટ લઈને આવનાર ખલાસીને પૂછપરછ કરતા આંતરરાષ્ટ્રીય જળ સીમામાંથી આ નશીલો પદાર્થ લઈને આવ્યા હોવાનું તેઓએ પોલીસને કબૂલાત આપી છે. બોટમાંથી સેટેલાઇટ ફોન પણ મળી આવતા એટીએસ તેમજ ટેકનિકલ સહાય લઈને ગીર સોમનાથ પોલીસ આ બાબતે વધુ તપાસ ચલાવી રહી છે.
રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી, મોડી રાત્રે, કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે. તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા, માલિક કોણ છે એનો સંપર્ક કર્યો. ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે. એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી, ગાડી રોકવામાં આવી. ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા. એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ. એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું મટીરિયલ અમને મળી આવ્યું, જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ મટીરિયલ ક્યાંથી લાવ્યા, એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટનું નામ આપ્યું. એ બોટ અમે જે ડાઉટફુલ બોટ હતી અમારી, એ જે અમારા વોચમાં પણ હતી, એ બોટ ચેક કરતાં એમાંથી પણ એક વધારાનું મટીરિયલ, એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ 50 કિલો હેરોઇન, બોટમાંથી 25 કિલો અને 25 કિલો ગાડીમાંથી, એમ 50 કિલો હેરોઇન પકડ્યું છે. બોટના જે ખલાસીઓ હતા, કુલ સાત ખલાસીઓ અમે રાઉન્ડ અપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો, ધર્મેન કશ્યપ, એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી ચાલે છે.
આ બોટ અમારી જ છે અને અમને તંડેલ ઉપર શંકા હતી કે ભાઈ, આ યુપી બિહારનો છે ને કે બે નંબરની ધંધાની માહિતી મળી હતી. આપણે શંકાના આધારે અમે માણસ રાખ્યો હતો એની પછવાડી કે જ્યારે બોટ ફિશિંગમાં આવે ત્યારે એની વોચ રાખજો. એટલે વોચ રાખી, એટલે રાત્રે 8:45, 9એ એક ગાડી બહારની આવી GJ 3 વાળી, અહીંયા બોટ આગળ પાર્કિંગ કરી સાઈડમાં અને બે ખલાસી ઉપર ઉતર્યા, એ ચેક કરીને પાછા ગયા અને એક પાર્સલ ગાડીમાં મૂક્યું અને માણસ આપણો જોતો હતો છોકરો. હવે એ એની ગાડી પાસે રોકવા જાય તો ગાડી નીકળી ગઈ અને સ્પીડમાં નીકળી, એટલે એની પછવાડી બાઇક નીકળી અને બીજા છોકરાને બોલાવ્યો. એટલે એ અહીંથી બંદરથી નરિયાગોડીથી 2 કિલોમીટર દૂર જે આઈડી ચૌહાણ સ્કૂલ છે સોમનાથ ટોકીઝ પાસે, ત્યાં એને ગાડી સ્લો થઈને એટલે ગાડી આડી રાખીને રોકી અને પકડ્યા કે ભાઈ, આમાં શું છે? તો કે અમને ખબર ના, અમને લોકેશન આપ્યું હતું. ત્યાર પછી એને લઈ આવ્યા એક જગ્યાએ અને પછી અમે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુંવારિયાને જાણ કરી તો એણે એવું કીધું કે ભાઈ, તમે એસપી સાહેબને મળીને વાત કરી લો. એટલે એસપી સાહેબને મેં ફોન કર્યો, હું સીધો એના ઘરે ગયો, સાહેબને કીધું કે આવું આવું વસ્તુ છે સાહેબ, આ ખલાસી પર તંડેલ પર અમને શંકા હતી ને એને પકડ્યો તો એની ગાડીમાંથી આટલું આટલું સામાન નીકળ્યું છે, પણ અમે તંડેલને જાણ નથી કરી હજી, આ માણસોને પકડ્યા. તો એસપીએ મારી બી ટીમ મોકલી, અમે આખી ટીમને લઈને પોલીસ ચોકીએ રજૂ કર્યા અને પછી સાહેબને મેં કીધું કે સાહેબ, આને તમે આના કરતાં તમે તંડેલને પકડો, તંડેલ પાસે વધારે માહિતી હશે, કેમ કે એણે બધું કર્યું છે. એટલે રાતોરાત તંડેલને અમે જમા કરાવ્યા અને પોલીસે માર્યા. એટલે એને સવારે પાછું એક પાર્સલ બતાડ્યું કે ભાઈ, એક પાર્સલ બીજું છે, મને શરત એવી હતી કે પૈસા અત્યારે આપી લે પછી હું બીજું પાર્સલ આપવાનું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.